જૂના ભરૂચના નવાડેરા વિસ્તારમાં વૃંદાવનના રાધાવલ્લભનું 200 વર્ષ જૂનું પૌરાણિક મંદિર આવેલું છે. સમય જતાં આ મંદિર જર્જરિત થઈ ગયું હતું, ત્યારે મંદિરનું પુનઃ જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. ત્યારે આજરોજ મંદિર ખાતે શ્રી રાધા વલ્લભની પ્રતિમાની પુનઃ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ સાથે જ વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં વૈષ્ણવ સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
રાધાવલ્લભ શ્રી હરિવંશ આ ભરૂચની અંદર 200 વર્ષ કરતાં પર ઉપરાંત પુરાણું વૃંદાવનનું શ્રી રાધાવલ્લભજીનું મંદિર અહીંયા આગળ જે જર્જરિત હાલતમાં હતું તેને પૂર્ણ પ્રસ્થાપિત કરીને અહીંયા આગળ કે આજે ભરૂચની અંદર નવા નવા નિર્મિત બનાવેલા મંદિરમાં એમની ભગવાનની સ્થાપના કરવામાં આવેલી છે. એટલે ભરૂચના વૈષ્ણવો તેમજ ભરૂચની જનતાને અમારું હાર્દિક નિમંત્રણ છે કે એ લોકો આવીને ભગવાનની દર્શનનો લાભ લે.
શ્રી રાધા વલ્લભ લાલ કી જય. ભરૂચમાં નવા ડેરા વિસ્તારમાં રાધાવલ્લભજીનું જે મંદિર આવેલું છે, જે 250 વર્ષથી બી જૂનું હતું. એકચ્યુઅલી રાધાવલ્લભ સંપ્રદાયના પ્રચાર અર્થે બંકિમલાલજી મહારાજ, હિત હરિવંશ મહાપ્રભુજીના સુપુત્ર, તે અહીંયા આવ્યા હતા અને તે વખતે સાક્ષાત્કારમાં ભરૂચના મુસ્લિમ રાજા હતા, તે મુસ્લિમ રાજાએ એમને 1.25 લાખ સોના મોલ ભેટ અર્પણ કરી હતી, પણ મહાપ્રભુજીએ લીધી નહીં અને એમણે કીધું કે વૃંદાવનની અંદર અમારું જે મંદિર છે, જે ઔરંગઝેબે ભ્રષ્ટ કરી દીધું છે, એ મંદિરને તમે ત્યાં આગળ બનાવી દો. તો એ પછી મારા દાદા, મારા ફાધરના પિતાજી દાદા તે વખતે જીવિત હતા અને એ પૈસા લલ્લુભાઈ જે શેઠ છે, લલ્લુભાઈનું ચકલું જે કહેવાય છે, એ લલ્લુભાઈ શેઠ મુસ્લિમ રાજાના ખજાનચી હતા. તે ખજાનચી એ હિત હરિવંશ મહાપ્રભુજીના કંઠીબંધ હતા. તો મુસ્લિમ રાજાએ કીધું કે આપ ઉનકો પૈસા એ દો. તો એ લલ્લુભાઈ શેઠે પછી મહાપ્રભુજીને કીધું કે આ ભેટ સ્વીકાર કરો. તો તારે મહાપ્રભુજીએ કીધું કે વૃંદાવનની અંદર જે અમારું મંદિર ઔરંગઝેબે તોડી નાખ્યું છે, એ મંદિર તમે આ પૈસાથી બનાવી દો. કે મારા દાદા અને હરિવંશ મહાપ્રભુજીના સુપુત્ર બંકિમલાલજી મહારાજ ત્યાં આગળ ભેટ અર્પણ કરીને એ મંદિર બનાવેલું. અને ગુજરાતમાં રાધાવલ્લભજીના પ્રચાર અર્થે ટોટલ ગુજરાતમાં 16 મંદિર બનાવવામાં આવ્યા હતા. એમાં ભરૂચમાં એક, અંકલેશ્વરમાં એક, સુરતમાં એક, વડોદરામાં બે અને અમદાવાદની અંદર પાંચ મંદિર. અને એમ કરીને રાધાવલ્લભજી જે જૂનું પુરાણું મંદિર હતું આગળ જ અશોક પાનની બાજુમાં, એ જર્જરિત થઈ ગયું. આ મારો ભત્રીજો કમલ ગોસ્વામી છે, એણે એકદમ આગેવાનીમાં લઈને આ જેટલું બી ડેવલપ કર્યું છે તે એના થ્રુ જ થયું છે અને એને ભક્તિમાં એનો વધારે રસ છે અને એણે આ ડેવલપ કર્યું છે. ભગવાન એને ખૂબ ખૂબ આશીર્વાદ આપે.